દ્વારકાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની સેવ્ય સ્વરૂપાસક્તિ. શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રીને પોતાના સેવ્ય સ્વરૂપ પર ખૂબ જ આસક્તિ હતી, જેનું સંપૂર્ણ વર્ણન સર્વથા અશક્ય છે. આપ શ્રી પ્રસંગોપાત વચનામૃત કરતા કે શ્રી દામોદરલાલ, શ્રી મદન મોહનલાલ અમારું જીવન સર્વસ્વ છે. જુનાગઢમાં બિરાજતા હોય ત્યારે તો શ્રી ઠાકોરજીની સર્વ સેવા પહોંચતા, પરંતુ બહારગામ પધાર્યા હોય અને કોઈ ઉત્સવ આવતો હોય તો ઉત્સવના એક દિવસ પૂર્વ જુનાગઢ અચૂક પધારતા. એક સમયે આપશ્રીનો મુકામ શેરગઢમાં હતો. તે સમયે કોઈક ઉત્સવ આવતો હોવાથી બધા કાર્યક્રમો અધૂરા મૂકીને આપશ્રી જુનાગઢ પધારવાની તૈયારી કરતા હતા. મુકામે ગાદી તકિયા પર ધ્યાનસ્થ મુદ્રામાં બિરાજતા હતા. તેવામાં એક વૈષ્ણવને સાથે લઈ મુખિયાજી ગોરધનભાઈ ભીતરમાં પધાર્યા અને દંડવત કરી હાથ જોડીને વિનંતી કરી કે આ બાપાનો મનોરથ એવો છે કે આ ઉત્સવ આપ અહીં જ મનાવો, કે અમારા ગામડા ગામમાં જુનાગઢ જેવો તો આનંદ ન આવે, પરંતુ આપ પોતાના જાણીને કૃપા વિચારો એવી અમારી વિનંતી છે. આ સાંભળી આપશ્રીએ આજ્ઞા કરી કે તમારી ભાવના સરાહનીય છે. ઘોર જંગલ હોય કે પર્વતની ટોચ હોય, ગામડું હોય કે શહેર હોય, પરંતુ અમારી આસપાસ જો વૈષ્ણવનું યુથ હોય તો સર્વ સ્થળે અમને એક જ સરખો આનંદ આવે. હવે તમે ઉત્સવ અહીં કરવા માટે જે વિનંતી કરો છો તેનો ઉત્તર આપતા એક પ્રશ્ન પૂછું છું કે કોઈ પર્વ કે વાર તહેવાર પર આપણે બહાર ગામ ગયા હોઈએ તો છોકરાઓ આપણી વાટ જુએ કે ના? વૈષ્ણવે જવાબ આપ્યો, વાટ તો જુએ ને. ત્યારે પુરુષોત્તમલાલજી એ આજ્ઞા કરીને આપણા પુષ્ટિ માર્ગમાં શ્રી મહાપ્રભુજી સેવાનું બંધારણ બાલ ભાવનું જ બાંધેલું છે અને બાલ ભાવથી જ મુખ્યતા રાખવી.
બાલ ભાવથી જ મુખ્યતા રાખી છે. માતૃશરણ યશોદાજીના વાત્સલ્ય ભાવથી આપણે સેવા કરીએ તો ઠાકોરજીની પ્રસન્નતા પ્રાપ્ત કરીએ છીએ. અમો પરદેશમાં હોઈએ અને જુનાગઢમાં ઉત્સવ હોય તો શ્રી ઠાકોરજી વાટ જુએ કે નહીં? હા કૃપાનાથ. દ્રષ્ટાંત સાથે સાદી અને સરળ ભાષામાં કરેલા પુરુષોત્તમલાલજીના વચનામૃત શ્રવણ કર્યા પછી વિનંતી કરવા આવેલા વૈષ્ણવને મહારાજ શ્રી પોતાના ઠાકોરજી પ્રત્યેની સ્વરૂપા શક્તિનો મર્મ સમજાવ્યો છે. તેઓ પુરુષોત્તમલાલ તેઓ આપશ્રીની નિજ સ્વરૂપો પ્રત્યેની આસક્તિને મનોમન વંદન કરી રહ્યા હતા. અહીંયા ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની સ્વરૂપા શક્તિનો એક પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની સ્વરૂપા શક્તિનો બીજો પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.